ભારત બિન સાંપ્રદાયિક દેશ છે અને આ દેશમાં તમામ લોકોને પોતાના ધર્મને માનવાની બંધારણીય છૂટ આપેલી છે. હિન્દુ ભગવાનની પૂજા કરી શકે છે તો મુસ્લિમ ખુદાની ઇબાદત કરી શકે છે, તો ઈસાઈ તેમના ઈશ્વરની પૂજા કરી શકે છે. આ જ ભારત દેશની ખૂબસૂરતી છે. પરંતુ ઘણીવાર એવા દ્રશ્યો સામે આવતા હોય છે કે દેશના અન્ય ધર્મના લોકો થોડું અસહજ અનુભવ કરતા હોય છે. તાજેતરમાં પાલનપુર એરોમા સર્કલ પરનો વાયરલ થયેલો વિડીયો પણ અત્યારે આવી જ ચર્ચામાં આવી ગયો છે. પાલનપુરના એરોમા સર્કલ પર ટ્રાફિકની સમસ્યા તો કાયમી જ છે, ત્યારે આ વિડીયોમાં દાવો કરવામાં આવી રહ્યો છે કે એક મુસ્લિમ બિરાદર એરોમા સર્કલ પર જ પોતાની ટ્રકને ઊભી રાખીને નીચે ઉતરીને નમાજ અદા કરવા બેસી ગયો હતો અને મુસ્લિમ બિરાદરની પાછળના ભાગમાં ટ્રાફિક જામ થવા માંડ્યો હતો. ટ્રાફિકમાં ફસાઈ જવું કોઈને પસંદ નથી હોતું અને ટ્રાફિક જામની ઘટના ઘણીવાર મોટી હોનારતને પણ અંજામ આપી શકે છે. વિડીયોમાં જે રીતે દાવો કરવામાં આવી રહ્યો છે તે પ્રમાણે નમાજ પડવાથી જો ટ્રાફિક જામ થયું હોય અને તેવામાં કોઈ મેડિકલ ઇમરજન્સી સર્જાઈ જાય તો તે કેટલી ગંભીર બાબત છે. સૌથી ભરચક રહેતા સર્કલ પર જ ગાડી રોકીને નમાજ અદા કરવા કરતાં આ બિરાદર શાંત જગ્યા પર પહોંચીને નમાજ અદા કરવા બેઠો હોત તો કંઈ ખોટું નહોતું. અહીં કોઈ ધર્મની નિંદા નથી કરવામાં આવતી, કારણ કે દરેક ધર્મની સ્થાપના ઉમદા હેતુથી થયેલી હોય છે. પરંતુ આપણે આપણા ધર્મને લઈ અન્ય લોકોને મુશ્કેલીમાં મૂકીને ઇબાદત કરીએ તો શું આવી ઇબાદતને ખુદા મંજૂર કરી શકે? અમારો હેતુ કોઈની પણ ધાર્મિક લાગણી દુભાવવાનો નથી. અમારો હેતુ માત્ર માનવતાનો છે અને માનવતા તમામ ધર્મ અને સંપ્રદાયથી ઉપર છે. જેથી લોકો પોતાની ધાર્મિક ક્રિયા દરમિયાન તમામ લોકોનું ધ્યાન રાખવું જોઈએ અને ખુદા હોય કે ભગવાન તમારી ઇબાદત કે પ્રાર્થના ત્યારે જ કબૂલ કરે કે મંજૂર કરશે જ્યારે તમે કોઈની પણ લાગણી દુભાવ્યા વગર કરશો.